રક્તદાન મહાદાન ગણવામાં આવે છે, તેવા સમયે સુરત શહેરમાં દિવાળી વેકેશનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તમામ બ્લડ ગ્રુપના રક્તની અછત વર્તાઈ રહી હોવાથી દર્દીઓને તકલીફ ન પડે તે માટે બ્લડ કેમ્પ કરવા માટે અપીલ કરવામાં આવી છે. દિવાળીના વેકેશનને લઈને રક્તદાન કેમ્પ ઓછા થઈ રહ્યા છે, જેને લઈ રક્તની ઉણપ શહેરમાં સર્જાઈ રહી છે. સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરના નિતેશભાઈ મહેતાએ જણાવ્યું હતું કે પ્રતિવર્ષ દિવાળીના તહેવારો અને વેકેશનના માહોલમાં સ્વૈચ્છિક રક્તદાન શિબિરોના આયોજનો ખૂબ જ ઓછા પ્રમાણમાં થતા હોય છે. છેલ્લા પંદર દિવસમાં ફક્ત ચાર રક્તદાન શિબિર યોજાયા છે, જેને લીધે રક્તના વિવિધ ગ્રુપોની અછત જોવા મળે છે. હાલમાં રક્તના તમામ ગ્રુપોની અછતમાં ખાસ કરીને એ પોઝિટિવ અને એ બી પોઝિટિવની તીવ્ર અછત જોવા મળી રહી છે. જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર રક્ત મળી રહે અને લોહીની અછતને સંપૂર્ણપણે નિવારી શકાય તે હેતુસર તમામ સેવાભાવી સંસ્થાઓ, મંડળોને રક્તદાન શિબિરોના આયોજનો ગોઠવવા અને સ્વૈચ્છિક રક્તદાતાઓને રક્તદાન કરવા અપીલ કરવામાં આવી છે. પ્રતિમાસ સરેરાશ પચીસો યુનિટ રક્ત એકત્રીકરણની સામે નવેમ્બરમાં દિવાળી વેકેશનને લીધે એવરેજ આઠસોથી નવસો રક્ત યુનિટ એકત્ર થયું છે. લોકસમર્પણ બ્લડ બેંકના ડોક્ટર સુભાષભાઈ ખેનીએ જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ તમામ ગ્રુપના બ્લડની અછત વર્તાઈ રહી છે, જે જરૂરિયાતમંદ દર્દીઓની જિંદગી બચાવવા સ્વૈચ્છિક રક્તદાન કરવા અપીલ કરી છે. આ સાથે સ્મીમેર અને સિવિલ હોસ્પિટલમાં પણ રક્તની અછત હોવાનું સામે આવ્યું છે.
મારું નામ પિંજારી ઉઝમા છે. મારો છોકરો સાડા ત્રણ વર્ષનો છે. હું શહાદા, નંદુરબાર જિલ્લાથી આવું છું. લગભગ અહીંયાથી બસો વીસ જેટલો કિલોમીટર છે. હું અહીંયા લોક સમર્પણ રક્તદાન કેન્દ્રમાં દોઢ વર્ષથી લોહી ચડાવવા માટે આવું છું. મને સારી સુવિધા મળે છે અને મારા છોકરા માટે અહીંયા સારું છે, પણ હમણાં દિવાળી વેકેશન હોવાના કારણે લોહીની અછત રહેતી હોય છે. એના માટે મારા છોકરાને લોહી મળી રહે તો બ્લડ રક્તદાન માટે બધા આગળ વધવા જોઈએ.
મારું નામ પરમાર વીરભદ્રસિંહ દોલતસિંહ છે.
કઈ જગ્યાએ શાના માટે આવ્યા?
આ સ્થળ લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર છે અને અહીંયા હું નિયમિત દસથી બાર દિવસે લોહી ચડાવવા માટે આવું છું. અત્યારે દિવાળીના વેકેશન દરમિયાન બધા લોકો ગામડે ગયા હોવાથી તમે જે લોકો અહીંયા હાજર હોય તે નિયમિત રક્તદાન કરવા આવો તો અમને લોહી મળી રહેશે, બસ એ જ વિનંતી છે.
તમે અહીંયા રક્તદાન અહીંયા આવો છો તો તમને કેવી સુવિધાઓ મળે છે અને કેવું લાગી રહ્યું છે?
અહીંયાનું મેનેજમેન્ટ અને સ્ટાફ બંને સારું છે, અમને કોઈ તકલીફ પડવા નથી દેતા.
તમને કોઈ ચાર્જ લેવામાં આવે છે?
ના, અહીંયા કોઈ પણ ચાર્જ લેવામાં નથી આવતો.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે બધા જ તહેવારો ઉજવી અને અત્યારે ફ્રી થયા છીએ અને કામ ધંધે લાગ્યા છીએ, પરંતુ ખાસ કરીને રત્ન કલાકારો અને યુવાન મિત્રો, રત્ન કલાકારો પોતપોતાના વતનમાં ગયા હોય, ફરવા ગયા હોય ત્યારે સુરતમાં અત્યારે રક્તની ખૂબ જ મોટી જરૂરિયાત ઊભી થઈ છે, કારણ કે અત્યારે રક્તદાતાઓ રક્તદાન ન કરવાને કારણે હોસ્પિટલોમાં રોજે રોજની જે ડિમાન્ડો છે એ થેલેસેમિયા જેવા હેમોફિલિયાના દર્દીઓ, એક્સિડન્ટના દર્દીઓને જે જરૂરિયાત પડે છે એ તો ચાલુ જ છે. તો મારી આપ સર્વને વિનંતી છે કે આપ નજીકની બ્લડ બેંકે જઈને રક્તદાન કરો તો જરૂરિયાતમંદ દર્દીઓને રક્ત ટાઈમે મળી જાય. હું લોક સમર્પણ રક્તદાન કેન્દ્રના પ્રમુખ તરીકે આપ સર્વને વિનંતી કરું છું કે મિત્રો, સુરત એ તો કર્ણની ભૂમિ છે, અહીંયા કોઈ જાતની ખામી ક્યારે પડતી જ નથી. ત્યારે રક્તદાન એ મહાદાનના નારાને બુલંદ કરવા માટે આપ સર્વ આગળ આવી અને નજીકની બ્લડ બેંકે જઈ અને રક્તદાન કરો. તો આજે આપણે બધા જ જાણીએ છીએ કે થેલેસેમિયાના બાળકો રોજે જ વીસથી પચીસ બાળકો લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર ઉપર આવી અને નિયમિત રક્ત ચડાવે છે. આ રક્ત ટ્રાન્સફ્યુઝન એકદમ નિઃશુલ્ક, કોઈ પણ પૈસો લીધા વગર લોક સમર્પણ રક્તદાન કરી રહ્યું છે. ત્યારે આપણે બધાની ફરજ છે કે આપણે તંદુરસ્ત હોઈએ તો રક્તદાન કરીએ અને કરાવીએ. ફરી ફરીને આપ સર્વને જ્યારે જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે વિનંતી કરું છું કે મિત્રો, આપ ચોવીસ કલાકમાં કોઈ પણ સમયે લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર પર આવી શકો છો અને રક્તદાન કરી શકો છો.
Bureau report, S twenty four news, Surat.